રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોઈશું આપણે મેષથી મીન રાશિના જાતકોનું આજનું રાશિફળ. તે પહેલાં જોઈએ આજનો સુવિચાર. મિત્ર પાસેથી ઉધાર પૈસા લેતા પહેલાં એ વિચારો કે તમને બંનેમાંથી કોની જરૂરિયાત વધારે છે. લેખક ગોનેજ. આજનું હેલ્થ ટિપ્સ. તરબૂચ મેટાબોલિઝમ વધારીને ફેટ બર્ન કરવામાં મદદ કરે છે. ચાલો જાણીએ ૨૮ માર્ચ ૨૦૨૫ને શુક્રવાર આજનું દૈનિક રાશિફળ. મેષથી મીન રાશિ, લકી કલર, લકી અંક અને ઉપાય સાથે આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો આજે નાણાકીય બાબતોમાં લાભ મળવાની સંભાવના છે. બિઝનેસ કરનારાઓ માટે નવી ડીલ ફાયદાકારક સાબિત થશે. કાર્યક્ષેત્ર કામકાજમાં નવી તક મળી શકે છે, પરંતુ સમજી નિર્ણય લો. સરકારી કર્મચારીઓ માટે દિવસ શુભ છે. પારિવારિક જીવન જોઈએ તો પરિવારજનો સાથે સારો સમય વિતાવશો. ઘરના વડીલો સાથે માનસિક શાંતિ મળશે. પ્રેમ અને લગ્ન જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે સંવાદમાં સંયમ રાખો. નાની બાબતોમાં વિવાદ થવાની શક્યતા છે. લકી અંક છે, લકી કલર છે લાલ, લકી અંક છે 9. આજનો ઉપાય, ઘીનો દીવો હનુમાનજી મહારાજને કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. ધનલાભ, અચાનક નાણાકીય થવાના યોગ છે. રોકાણ માટે સારો સમય છે. કાર્યક્ષેત્ર સ્થળે ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. વ્યાપારીઓ માટે નવો સોદો લાભદાયી સાબિત થશે. પારિવારિક જીવન, ઘરમાં હર્ષ અને આનંદનો માહોલ રહેશે. પ્રેમ અને લગ્ન જીવન દાંપત્ય જીવનમાં સુખમય રહેશે. સ્નેહ સંબંધોમાં મીઠાશ રહેશે. લકી કલર છે સફેદ, લકી અંક છે 6. આજનો ઉપાય, માતા લક્ષ્મીજીના ચરણોમાં કમળના ફૂલ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો જૂના રોકાણોમાં લાભ થશે. અચાનક મળેલા પૈસાનો યોગ્ય ઉપયોગ કરો. કાર્યક્ષેત્ર જોઈએ તો નવી નોકરી માટે ઇન્ટરવ્યૂના યોગ છે. હાલની નોકરીમાં પ્રમોશનનો મોકો મળી શકે છે. પારિવારિક જીવન જોઈએ તો પરિવારના સભ્યો સાથે મનમેળ રહેશે. પ્રેમ અને લગ્ન જીવન બાબતે જોઈએ તો પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. પ્રેમ જીવનમાં મીઠાશ વધશે. આજનો લકી કલર છે લીલો. આજનો લકી અંક છે 5. આજનો ઉપાય, ભગવાન વિષ્ણુજીને તુલસીના પાન ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ.
ધન લાભ જોઈએ તો આજે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. નાણાકીય બાબતોમાં સાવચેત રહો. કાર્યક્ષેત્ર જોઈએ તો બિઝનેસમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. નોકરીમાં સાવધાની રાખવી. પારિવારિક જીવન જોઈએ તો પરિવારજનો સાથે મતભેદ થવાની શક્યતા છે. સાવધ રહો. પ્રેમ અને લગ્ન જીવન બાબતે દાંપત્ય જીવનમાં સંયમ રાખવો જરૂરી છે. આજનો લકી કલર છે સફેદ, લકી અંક છે 2. આજનો ઉપાય ભગવાન શિવજીને કાચા દૂધથી અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો નાણાકીય લાભની તકો મળશે. નવા રોકાણ માટે સમય અનુકૂળ છે. કાર્યક્ષેત્ર ઉપર વિદેશથી સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં લાભદાયી ફેરફાર થશે. પારિવારિક જીવન જોઈએ તો ઘરમાં શુભ કાર્યોની યોજનાઓ બનશે. પ્રેમ અને લગ્ન જીવન, જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. લકી કલર છે સોનું, રંગ છે લકી અંક 1. ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. ધન લાભ જોઈએ તો આજનો દિવસ નાણાકીય દ્રષ્ટિએ સાધારણ રહેશે. રોકાણમાં ધ્યાન આપો. કાર્યક્ષેત્ર ઉપર કાર્યક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડશે. પારિવારિક જીવન, ઘરના વડીલો સાથે મતભેદ થવાની શક્યતા છે. પ્રેમ અને લગ્ન જીવન જોઈએ તો પાર્ટનર સાથે મતભેદ થઈ શકે છે. શાંતિથી કાર્ય કરો. આજનો લકી કલર છે પીળો, લકી અંક છે 3. ઉપાય માતા દુર્ગાની આરતી કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. ધન લાભ જોઈએ તો આજે નાણાકીય લાભ થવાની શક્યતા છે. નવા પ્રોજેક્ટ માટે સારો સમય છે. કાર્યક્ષેત્રમાં નોકરીમાં નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. પારિવારિક જીવન, ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. પ્રેમ અને લગ્ન જીવન જોઈએ તો જીવનસાથી સાથે સંવાદમાં મીઠાશ રહેશે. લકી કલર છે નારંગી, લકી અંક છે 7. આજનો ઉપાય ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો આજે નાણાકીય સંકટમાંથી છુટકારો મળશે. કાર્યક્ષેત્ર ઉપર જોઈએ તો કાર્યસ્થળે સારો દિવસ રહેશે. પારિવારિક જીવન જોઈએ તો ઘરમાં સન્માન અને પ્રસન્નતા રહેશે. પ્રેમ અને લગ્ન જીવન જોઈએ તો સંબંધોમાં મીઠાશ આવશે. આજનો લકી કલર છે લાલ, લકી અંક છે 9. આજનો ઉપાય ભોળાનાથને જલ અભિષેક કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ, ઢ. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો રોકાણ માટે સારો સમય નથી. બચત પર ધ્યાન આપો. કાર્યક્ષેત્ર ઉપર જોઈએ તો વેપારમાં મધ્યમ ફળ મળશે. નોકરીમાં પરિશ્રમ વધશે. પારિવારિક જીવન જોઈએ તો પરિવાર સાથે સમય વિતાવવો સારો રહેશે. પ્રેમ અને લગ્ન જીવન, જીવનસાથી સાથે મતભેદ શક્ય છે. લકી કલર ઘેરો પીળો, લકી અંક 5. ઉપાય શનિવારે પીપળા પર તલનો દીવો કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. ધન લાભની દ્રષ્ટિએ જોઈએ તો આજે નાણાકીય લાભની તકો છે, પરંતુ સાવધાની રાખવી. કાર્યક્ષેત્ર જોઈએ તો બિઝનેસ માટે સારો સમય છે. નોકરીમાં પ્રમોશનનો યોગ છે. પરિવાર જીવન જોઈએ તો ઘરમાં શાંતિ રહેશે. પ્રેમ અને લગ્ન જીવન, જીવનસાથીનો સાથ મળશે. લકી કલર છે ભૂરો, લકી અંક છે 8. આજનો ઉપાય, શનિવારે શનિવારના દિવસે તલનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ અને શ અને શ. ધન લાભ થવાના યોગ, નાણાકીય પ્રગતિ થશે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ આવવાની સંભાવના છે. પારિવારિક જીવન જોઈએ તો પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. પ્રેમ અને લગ્ન જીવનમાં દાંપત્ય જીવન સુખમય રહેશે. લકી કલર છે જાંબલી, લકી અંક છે 4. આજનો ઉપાય, શનિદેવના મંદિરે તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. ધન લાભની દ્રષ્ટિએ જોઈએ તો આજનો દિવસ નાણાકીય દ્રષ્ટિએ સારો રહેશે. કાર્યક્ષેત્રમાં જોઈએ તો નવા કાર્ય માટે સમય અનુકૂળ છે. પારિવારિક જીવન જોઈએ તો ઘરમાં શાંતિ અને ખુશી રહેશે. પ્રેમ અને લગ્ન જીવનમાં જોઈએ તો જીવનસાથીનો સાથ મળશે. આજનો લકી કલર છે વાદળી, લકી અંક છે 2 અને આજનો ઉપાય, ભગવાન વિષ્ણુજીના મંદિરે જઈને દીવો પ્રગટાવો. બધી રાશિના જાતકો માટે વિશેષ ટીપ, આજે શુક્રવાર હોવાથી માતા લક્ષ્મીજીની આરાધના કરવી શુભ રહેશે. ઘરમાં શાંતિ અને સંપત્તિ આવશે. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. હર હર મહાદેવ. કોમેન્ટમાં જરૂરથી લખશો હર હર મહાદેવ. જય ભોલેનાથ.